ગાંધીનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડાયલ 112 જનરક્ષક પ્રોજેક્ટ લોકાર્પણ થયું હતું. ગાંધીનગર રામકથા મેદાન, સેક્ટર 11 ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 2025-26માં ખરીદેલ 534 પોલીસ વાહનોનું તથા ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા ગૃહ વિભાગના 217 કરોડના ખર્ચે નવનિર્મિત મકાનોના લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીનગર જિલ્લાના માણસા પોલીસ સ્ટેશનને બ્યુરો ઓફ ઇન્ડિયા સ્ટાન્ડર્ડ દ્વારા આપવામાં આવેલ IS 15700 સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, જેસીબી વિકાસ સહાય, મેયર મીરાબેન પટેલ, ધારાસભ્ય રીટાબેન પટેલ, અલ્પેશ ઠાકોર, જે એસ પટેલ, લક્ષ્મણજી ઠાકોર, બલરાજસિંહજી ચૌહાણ, જિલ્લા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન પટેલ, ઈએમઆરઆઈ ડાયરેક્ટર કે કૃષ્ણમ રાજુ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ 31 ઓગસ્ટના સાંજે 6 વાગે શરૂ થયો હતો.